નમસ્કાર દર્શક મિત્રો, હું છું કુલદીપ ગઢવી. Gujarat News Analysisમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે Ahmedabad શહેરના ટ્રાફિક ડિવિઝન જી ડિવિઝનની, જેમાં અમારા એક દર્શક મિત્રએ અમને એક કોમેન્ટ દ્વારા ફરિયાદ કરી હતી કે ચિલોડા બ્રિજ નીચે હું ત્યાંથી પસાર થયો અને મારી પાસેથી પાંચસો રૂપિયા લઈ લીધા. હવે એ પાંચસો રૂપિયા શું લઈ લીધા અને કઈ રીતે લીધા અને શેના લીધા તેની અમે જરાય પુષ્ટિ નથી કરતા. પરંતુ જ્યારે અમે આ કોમેન્ટ કોમેન્ટના માધ્યમથી જ્યારે અમે ત્યાં સ્થળ તપાસ કરવા ગયા ત્યારે ત્યાં સ્થળ તપાસ કરતાં અમને અમારી આંખો પર વિશ્વાસ જ ના રહ્યો, કારણ કે ત્યાં TRB જે જવાનો છે તેઓ રોડની વચ્ચોવચ્ચ જઈને ફોર વ્હીલ વાહન ચાલકોને ઊભા રાખતા હતા, જેના લીધે આજુબાજુમાં ટ્રાફિકની સમસ્યાઓ પણ ઘણી બધી થઈ રહી હતી. કારણ કે જે ફોર વ્હીલ વાહન ચાલકો હતા એમની ગાડીઓ પણ રોડની વચ્ચોવચ્ચ મૂકવામાં આવી રહી હતી, જેના ટ્રાફિકના દ્રશ્યો પણ કદાચ આપને જોઈ શકતા હશો. જ્યારે અમે ટ્રાફિકના TRB જવાનોને જ્યારે અમે રોડની વચ્ચોવચ્ચ જઈને આ રીતે વાહન રોકતા જોયા ત્યારે અમારા મનમાં ઘણા બધા સવાલો ઊભા થયા કે કદાચ જો કોઈ વાહન ચાલક દ્વારા આ TRB જવાનો સાથે જો અકસ્માતની ઘટના બને તો તેની પાછળ જવાબદાર કોણ? શું ત્યાં ચોકીમાં ઇન્ચાર્જ ઇન્ચાર્જ જવાબદાર આ અકસ્માત પાછળ, કે પછી TRB જવાનો ખુદ જવાબદાર, કે પછી ટ્રાફિક જી ડિવિઝન ખુદ જવાબદાર છે? આવા TRB જવાનો પર અમને તો એ વાત સમજમાં નથી આવતી કે TRB જવાનો ઉપર આવી જો હુકમી કોણ ચલાવી રહ્યું છે? કોણ છે જે આ TRB જવાનોના જીવની સાથે જીવના જોખમ લેવડાવી રહ્યું છે? TRB જવાનો ચિઠ્ઠીના ચાકર છે, જેને અમે સંપૂર્ણ રીતે ખ્યાલ છે. અમે TRB જવાનોનો બિલકુલ વાંક નથી કાઢતા, કારણ કે તેમને તેમાં તેમના ઇન્ચાર્જો અને ઉપરી અધિકારી જે કે કરવું જ પડે છે તે તેમની મજબૂરી છે. તો જી ડિવિઝન ટ્રાફિક પીઆઈ સાહેબને હું એક નમ્ર અરજ કરીશ કે આવો કોણ કુળદીપક છે જે આવા ટ્રાફિક જી ડિવિઝનના TRB જવાનો ઉપર આવી જો હુકમી ચલાવી રહ્યું છે. તો આપ સાહેબશ્રીને મારી નમ્ર અરજ છે કે આપ ત્યાં સ્થળ તપાસ કરો, ત્યાંના ઇન્ચાર્જોને પણ જે પણ આપની શિક્ષાત્મક કે જે પણ ખાતાકીય તપાસ થતી હોય અથવા પણ જે પણ પગલાં લેવામાં આવતા હોય એ પગલાં લેવામાં આવે અને આ TRB જવાનોને પણ એક બ્રીફિંગ આપવામાં આવે કે આવી રીતે જીવનો જોખમ શા માટે લેવામાં આવે છે. રોડ વચ્ચોવચ્ચ પડેલી ગાડીઓ પણ આપ જોઈ શકતા હશો કે કઈ રીતે ટ્રાફિક ત્યાં ઉદ્ભવી રહ્યો છે. ટ્રાફિક TRB જવાનોનું કામ ટ્રાફિક સંચાલન કરવાનું છે, જેનાથી વિપરીત આ લોકો ગાડીઓ ઊભી રાખે છે અને તે પણ રોડની વચ્ચોવચ્ચ જઈને. તો હું આપ સાહેબશ્રીને એક નમ્ર અરજ ફરીવાર કરીશ કે આપ આપના ડિવિઝનથી બહાર નીકળીને અને ચિલોડા બ્રિજ નીચે આ જે સમસ્યાઓ અને આ ભવિષ્યમાં ન કોઈ અકસ્માતની અનિચ્છનીય ઘટના ન બને તે માટે આપ સાહેબશ્રી કોઈ નક્કર પગલાં લેશો અને કંઈક ઘટતું કરશો. અને TRB જવાનોને પણ હું એક નાના ભાઈ તરીકે સલાહ આપીશ કે આપના ઉપર જો આપના કોઈ ઉપરી અધિકારીઓ કે કોઈ ઇન્ચાર્જ કે કોઈ કોન્સ્ટેબલ કે કોઈ પણ ટ્રાફિક અ, અધિકારી દ્વારા આપના ઉપર જો આવી કોઈ જો હુકમી કરતા હોય તો સફીન હસન સાહેબનો બહુ પ્રેમાળ અને નિર્મળ સ્વભાવ છે, તો આપ સફીન હસન સાહેબને સીધી ફરિયાદ પણ કરી શકો છો. અને સફીન હસન સાહેબ દરેક અ, દરેક મા- માણસને અને દરેકને ન્યાય આપવામાં કટિબદ્ધ છે. તો હું દરેક TRB જવાનને કહીશ કે જો કદાચ આપ સફીન હસન સાહેબ સુધી ન પહોંચી શકતા હોય તો આપ અમને ક- કહેજો, અમે આપના વતી અમે સફીન હસન સાહેબને એક અ, ફરિયાદ કરશું કે આપની રજૂઆત તેમના સુધી પહોંચાડીશું અને આપનું નામ ગુપ્ત રહે તે રીતે અમે આપને મદદરૂપ થઈશું.